હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે સાડા નવ વાગ્યાની અને આજે છે મંગળવાર. તો મંગળવારનું સ્પેશિયલ ટીફિન બનાવે આપણે ચાપડી શાક. તો શાક બધું સુધારી લીધું છે. અહીંયા મેં કુકર પણ રાખી દીધું છે. જુઓ, આમાં અમે રીંગણ જ નથી નાખતા, કેમ કે અત્યારે ચાતુર્માસ ચાલે અને અમારે ઠાકોરજીનો થાળ હોય એટલે એમાં રીંગણ ન હોય. તો બાકીની બધી જ વસ્તુ આપણે નાખી છે, ફ્લાવરથી માંડી દૂધીથી માંડીને, બરોબર. તો ચાલો હવે ફટાફટ આપણે પહેલાં શાકને બાફી લઈએ અને પછી આપણે મુઠિયા બનાવવાના છે. તો એના માટે અહીંયા ચણા લોટ પણ તૈયાર થઈ ગયો છે, આ તમે જોઈ શકો છો. મસાલા પણ થઈ ગયા છે. હવે આપણે એમાં આદુ મરચાં અને મેથી અને કોથમીર નાખીને સરસ મજાનો લોટને આપણે મુઠિયા બનાવશું, પછી તળશું. તો પહેલાં આપણે ફટાફટ બનાવીએ શાક. તો ચાલો, આખો દિવસમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે શાક પણ બફાઈ ગયું છે, જોઈ લઈશું. તો સરસ મજાનું અહીંયા શાક જો બફાઈ ગયું છે અને અહીંયા જો આપણે મુઠિયા પણ બની ગયા છે અને નીચે મેં લોટ પણ લઈ લીધો છે. હવે આપણે છે ને લોટમાં નાખશું તેલ ને મોણ આપી અને ગરમ પાણી કરી અને ફટાફટ આપણે ચાપડી પણ બનાવશું અને શાકનો પણ વઘાર કરી લઈએ. તો ચાલો, ગ્રેવી પણ થઈ ગઈ છે, તો પહેલાં ફટાફટ શાકનો વઘાર કરી લઈએ આપણે. તો ચાલો, અહીંયા હવે જો આપણે ચાપડી શાકનું અહીંયા શાક બની ગયું છે. આ તમે જોઈ શકો છો તપેલું ભરીને. અને આપણે મુઠિયા એ નાખી દઈશું, એમાં ઉકળવા દઈશું. આ બાજુ તેલ પણ ગરમ થાય છે. ચાપડી બનાવવા માટે અહીંયા જો આપણે લોટ લઈ લીધો છે. હવે થોડો થોડો કરી અને લોટ બાંધશું, બરાબર. ચાલો લોટ બાંધીએ ને આને ઉકળવા દઈએ ને ચાપડી પણ બનાવતા જાય. થોડું ખતમ પાણી છે લોટમાં. ફ્રેન્ડ્સ, હવે બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા જો મસ્ત મજાનું ચાપડી શાક બનાવેલું છે અને અહીંયા સલાડ, ચાપડી અને અહીંયા ખીચડી. તમને ખબર જ છે કે અમારે અહીંયા ચાપડી શાક હોય, ગમે હોય, ભાત તો હોય જ. તો ફાઇનલી ટિફિન બનીને તૈયાર છે. તો ચાલો હવે આપણે ભરી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે ટિફિનો ભરી અને મંગળવારીમાં આવ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો આજે તો નવરાત્રિનું બધું વેચાય છે, કેમ કે આગળ નવરાત્રિ આવે ને એટલા હાટું થઈને ચણિયા ચોલીને એવું બધું ઘણું બધું વેચાય છે. આ તમે જોઈ શકો છો. આપણે આજે વધારે કાંઈ ફરવા નથી, થોડુંક જ ફરી અને વયા જઈશું, કેમ કે છે ને ગભરામણ બહુ, આમ બફારો જેવો છે, આમ તડકા જેવું પણ છે નથી, પણ જો વાતાવરણ કંઈક આવું છે આજે તો અમારે રાજકોટમાં. તો ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ અને પછી જાશું સીધા ઘરે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સાંજનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. બપોરે તમારે સાફ સફાઈ ચાલતી હતી ને રસોડાની, એટલે આપણે કાંઈ વીડિયો નથી બનાવ્યો, બરોબર? તો જો અહીંયા સરસ મજાની તુવેર દાળ નાખી અને મસ્ત મજાની પીળી ખીચડી બનાવેલી છે અને સાથે છે રીંગણ બટેકાનું શાક. તો અમે ટિફિનમાં રીંગણ બટેકાનું શાક બનાવેલું છે જનરલ, કેમ કે છોકરાઓ ખાય છે ને એટલા હાટું. તો આપણે ઠાકોરજી માટે આપણે અલગ બનાવીએ, કેમ કે જ્યારે રીંગણનું શાક હોય ને ત્યારે, કેમ કે મારે ચાપડી શાક હોય ને તે મિક્સમાં બધું હોય, એટલે હું તો એમાં આપણે બપોરે નહોતું નાખ્યું. તમે અત્યારે જો રીંગણ બટેકાનું શાક કરેલું છે અને રોટલી બનાવેલી છે, અને આ રીંગણ બટેકાનું શાક હોય ને એની સાથે આ ખીચડી મસ્ત લાગતી હોય, એટલા હાટું થઈને આપણે આ બનાવેલું છે. વળી પાછા તમે એમ કોમેન્ટ કરશો કે બેન તમે તો રીંગણા નાખતા નથી શાકમાં. તો હું જ્યારે ચાપડી શાક બનાવું ને ત્યારે નથી નાખતી. બાકી રીંગણ બટેકાનું શાક આપણે કરીએ તો રીંગણ બટેકાનું શાક બનતું હોય ને ત્યારે એક્સ્ટ્રા સાઈડમાં બીજું શાક પણ બનતું હોય ઠાકોરજી માટે, બરોબર? વળી પાછા તમે એમ કોમેન્ટ કરો ને એટલા હાટું થઈને મેં તમને કહી દીધું. તો ચાલો, રીંગણ બટેકાનું શાક છે સાંજના ટિફિનમાં અને મસ્ત મજાની આપણે ખીચડી બનાવેલી છે અને રોટલી છે. અને ઘણા ટાઈમ પછી મેં રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે, કેટલા ટાઈમ પછી. ચાલો હવે આપણે પોણા આઠ જેવું થવા આવ્યું છે, તો હવે આપણે ટિફિન કરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો રાજુ શાક વઘારી રહ્યા છે, દેશી દેશી ચોરીનું શાક બનાવી રહ્યા છે. તો આજે રાજુ જો દેશી ચોરીનું મસ્ત મજાનું શાક બનાવ્યું છે અને સાથે શું છે રાજુ? હે?
સાથે ઇડલી.
હમ ચોખાની રોટલી ને એમાં ચોરી એટલું જ નથી, તો તુવેરના લીલી તુવેર આવે ને એના દાણા, વટાણા ને એવું બધું નાખી અને મસ્ત મજાનું શાક બનાવેલું છે. અને ઓલી બાજુ અત્યારે ચોખાની રોટલી બનાવવાની છે. રાજુએ શાક વઘારી લીધું ને આપણે ભરી દીધી ટિફિનો. આ શાક થઈ જાય પછી અમારે નમો ચોખાની રોટલી આવે ને એની સાથે દાળ ખાય, એના માટે દાળ પણ બનાવવાની છે આપણે. તો ચાલો અહીંયા જો અત્યારે રાજુ શાક વઘારતો છે, બરોબર?